રીમા લાંબા સમયથી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી રહી છે. શેરબજારની વધઘટ જોઈને હવે તે આ રોકાણને રિડીમ કરવાનું એટલે કે પૈસા વિડ્રો કરી લેવાનું વિચારી રહી છે. માત્ર રીમા જ નહીં, પરંતુ તેના જેવા ઘણા લોકો માર્કેટમાં અસ્થિરતા જોઈને તેમના mutual fund રોકાણોને રિડીમ કરવાનું વિચારવા લાગે છે. પરંતુ શું આ વિચાર યોગ્ય છે? તો ચાલો આજે સમજીએ કે તમારે તમારું ફંડ ક્યારે રિડીમ કરવું જોઈએ અને ક્યારે નહીં. સૌપ્રથમ ચાલો આપણે રિડમ્પશનની પ્રક્રિયાને પહેલે સમજીએ. હવે તમારે તમારા mutual fund રોકાણને રિડીમ કરવા માટે લાંબુ ફોર્મ ભરવાની અને એસેટ મેનેજમેન્ટ કંપનીની ઓફિસ એટલે કે એએમસીમાં જવાની કોઈ જરૂર નથી. ડિજિટલાઇઝેશન પછી આ રોકાણ રિડમ્પશનની પ્રક્રિયા એકદમ સરળ બની ગઈ છે. હવે તમે ફક્ત એક ક્લિકથી એનએવી એટલે કે તમારા મ્યુચ્યુઅલ ફંડના એકમોને રિડીમ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડમાં રિડમ્પશન એ એવું ટર્મ છે જેનો ઉપયોગ સ્કીમમાંથી બહાર નીકળવા અથવા આંશિક રીતે એકમોને રિડીમ કરવા માટે થાય છે. આ વિડીયોમાં અમે તમને કેટલીક રીતો જણાવીશું જેના દ્વારા તમે તમારા મ્યુચ્યુઅલ ફંડને સરળતાથી રિડીમ કરી શકો છો. પ્રથમ અને સૌથી પહેલો રસ્તો છે એએમસી અથવા ડિસ્ટ્રીબ્યુટર. આજકાલ મોટાભાગના રોકાણકારો mutual fund mutual fund હાઉસથી સીધા અથવા તો ડિસ્ટ્રીબ્યુટર દ્વારા ખરીદે છે. તમામ એએમસી તેમની વેબસાઇટ પર mutual fund ખરીદવા અને વેચવાની સુવિધા પૂરી પાડે છે, તો તમામ ડિસ્ટ્રીબ્યુટર પણ આવી સુવિધાની ઓફર કરી રહ્યા છે. આના દ્વારા તમે તમારા રોકાણને સરળતાથી રિડીમ કરી શકો છો. જો તમે ડીમેટ અને ટ્રેડિંગ એકાઉન્ટ દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું છે, તો તમે ગમે ત્યારે તમારા યુનિટ વેચવાનો ઓર્ડર આપી શકો છો. બદલામાં મળેલી રકમ તમારા ડીમેટ ખાતા સાથે જોડાયેલા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તમે તમારા mutual fund રોકાણોને રજિસ્ટ્રાર અને ટ્રાન્સફર એજન્ટ એટલે કે આરટીએ દ્વારા રિડીમ કરી શકો છો. માટે તમારે કાર્વી અને કેમ્પ્સ જેવા આરટીએસનો સંપર્ક કરવો પડશે. આરટીએ ઓનલાઈન ફોર્મ ડાઉનલોડ કરીને અથવા એએમસીની નજીકની શાખાની મુલાકાત લઈને ખરીદેલા mutual fund વેચવાનો વિકલ્પ આપી રહ્યા છે. ધ્યાનમાં રાખો કે mutual fund રિડીમ કરવા માટે એએમસી અથવા બ્રોકરની પ્રક્રિયામાં તફાવત હોઈ શકે છે. mutual fund રિડીમ કરવા અંગે ચોક્કસ માહિતી માટે એએમસીની અધિકૃત વેબસાઇટ જુઓ. જો કોઈ મૂંઝવણ હોય તો કંપનીના કસ્ટમર કેરનો સંપર્ક કરો. હવે પ્રશ્ન એ છે કે મ્યુચ્યુઅલ ફંડને ક્યારે રિડીમ કરવું જોઈએ? ત્રણ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખો. પ્રથમ, જ્યારે તમને પૈસાની જરૂર હોય અને ભંડોળ બીજે ક્યાંયથી ઉપલબ્ધ ન હોય. બીજું, જો તમારા ફંડની વ્યૂહરચના બદલાઈ ગઈ હોય. અને ત્રીજું, તમારું ફંડ સારું પ્રદર્શન નથી કરી રહ્યું. આવી સ્થિતિમાં જ તમે તમારું mutual fund વેચી શકો છો. ઇન્વેસ્ટોગ્રાફીના સ્થાપક અને સીએફપી શ્વેતા જૈન કહે છે કે mutual fund રિડીમ કરતા પહેલા તમારી જાતને આ પ્રશ્ન પૂછો: શું તમે જે લક્ષ્ય માટે રોકાણ કર્યું છે તે લક્ષ્ય સુધી પહોંચી ગયા છો? જો જવાબ હા હોય તો તમે રોકાણને રિડીમ કરી શકો છો. તેમજ શું તમે બજારની અસ્થિરતાને કારણે તમારા રોકાણમાંથી બહાર નીકળી રહ્યા છો? જો આ પ્રશ્નનો જવાબ હા હોય તો થોભો અને તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. બજારની અસ્થિરતા કાયમી નથી હોતી. આવી સ્થિતિમાં તમારે તમારા રોકાણમાંથી બહાર ન નીકળવું જોઈએ. જો તમે પણ તમારા રોકાણને રિડીમ કરવા માંગો છો તો કેટલીક બાબતો છે જે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ફંડની કામગીરી અને રિડમ્પશનના કારણો પર કાળજીપૂર્વક વિચાર કરો. બજારની અસ્થિરતા વચ્ચે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. ફંડ મેનેજરના નિર્ણયો પર વિશ્વાસ રાખો. રિડમ્પશન પછી ખાતામાં પૈસા જમા થવામાં એકથી બે દિવસ લાગી શકે છે. જે સમય લાગે છે તે ફંડની કેટેગરી પર આધાર રાખે છે. ડેટ અને લિક્વિડ ફંડને ઇક્વિટી ફંડ કરતાં વહેલા પૈસા મળે છે. એક્ઝિટ લોડ જેવા ચાર્જથી વાકેફ રહો, કારણ કે આ દરેક ફંડમાં અલગ અલગ હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે તમારા લાંબા ગાળાના ધ્યેયોના આધારે મ્યુચ્યુઅલ ફંડના રિડમ્પશનનો નિર્ણય લેવો જોઈએ. આ સમય દરમિયાન ટેક્સ જવાબદારીને અવગણશો નહીં. ઘણી વખત લોકો પૈસાની જરૂરિયાત અથવા વધુ સારી સ્કીમમાં રોકાણ કરવાની ઈચ્છાને કારણે પોતાના મ્યુચ્યુઅલ ફંડને રિડીમ કરે છે. જો તમે તમારા મ્યુચ્યુઅલ ફંડને વેચવા અંગે મૂંઝવણમાં હો, તો તમે ફાઇનાન્શિયલ પ્લાનરની સલાહ લઈ શકો છો.